છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણી ચેનલ પર રેગ્યુલર બેઝ ઉપર આપણે દાખલા સોલ્વ કરાવીએ છીએ, જે તમને સીધા જ પરીક્ષામાં પૂછાય એ પ્રકારના દાખલા હોય છે. તો વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો અને જૂના પણ જો તમે વિડીયો ન જોયા હોય તો ખાસ જોઈ લેજો. અને હા, બીજું કે તમે દાખલા ગણવા હોય, બરોબર, તો આપણે પ્રશ્ન શરૂ થાય એની પહેલાં તમે વિડીયો પોઝ કરી દેજો, જેથી પછી હું ગણાવું પછી તમારે મેચ કરવાનું કે જવાબ આવે છે કે નહીં, બરોબર, એ રીતે તમારે કરવાનું છે. તો સૌથી પહેલો આપણે પ્રશ્ન જોઈએ, બસો અને ચારસો વચ્ચે એવી કેટલી સંખ્યા છે જે છ અને પાંચથી વિભાજ્ય છે? તો જુઓ, આ પાંચ અને છ બંનેથી વિભાજ્ય હોય એવી સંખ્યા આપણને પૂછી છે, બરોબર. તો સૌથી પહેલા આપણે શું કરવું પડે, આનો લસા લેવી તો જ એની આપણે બે બેની આપણે પાંચ અને છ છ થી ભાગી શકીએ ને. તો જુઓ, પાંચ છ ને ત્રીસ, બરોબર, એટલે ત્રીસથી ભાગી શકાય એવી બસો અને ચારસો વચ્ચે સંખ્યા કઈ આવે? તો બસો, બરોબર, વીસ આને ગણી લઈએ, બરોબર, અને ત્રણ ત્રણનો ઘડિયો બોલવી તો ત્રણ છ અઢાર અને ત્રણ સત્તા એકવીસ, બરોબર, બસો દસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ દાન ને ત્રીસ, આ ત્રણસો સુધી થઈ ગઈ. હવે પાછો ત્રણનો ઘડિયો બોલો, ત્રણ એકા ત્રણ એટલે કે ત્રણસો ને ત્રીસ, ત્રણ દુ છ અને ત્રણ તેરી ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર તો વધી જશે, ચારસો ને દસ જેવા થઈ જશે, બરોબર. એટલે આ સંખ્યા ગણી લઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, કેટલી સંખ્યા થઈ? તો સાત સંખ્યા, સાત સંખ્યા થઈ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, રણવીરે એક મોટર ખરીદ કિંમત પર પચાસ ટકા વળતર સાથે ખરીદે છે. જો તેણે સાઠ ટકા વળતર સાથે ખરીદી હોત તો રૂપિયા એક લાખ ઓછા ચૂકવવા પડત, તો મોટરની ખરીદ કિંમત શોધો. તો આપણને આ દાખલો છે ને ઓપ્શન ઉપરથી સોલ્વ કરાય, બરોબર, અને આપણને ખરીદ કિંમત શોધવાની કીધી છે, બરોબર. અહીંયા પણ ખરીદ કિંમતના પચાસ ટકા આપણે ડિસ્કાઉન્ટમાં એને ખરીદવી છે, તો આપણે જોઈ લઈએ. તો જો આમાં રાઉન્ડ ફિગરમાં તમને આંકડા દેખાય છે, બરોબર, તો આવા બેકાર, બરોબર, અઢાર લાખ ને પંદર લાખ એવા તો તમે જવાબ જ ન આવે. આપણે કાં તો દસ લાખ કાં તો વીસ લાખ લઈને ઓપ્શનમાં આપણે દાખલો ગણવી. તો સૌથી પહેલાં આપણે દસ લાખ લઈને ગણવી, બરોબર. તો જુઓ, ખરીદ કિંમત એટલે કે દસ લાખના પચાસ ટકા કેટલા થાય? અડધા, એટલે પાંચ લાખ થાય, બરોબર. પેલા પચાસ ટકા વળતર સાથે ખરીદે છે, અને જો તેને સાઠ ટકા વળતર સાથે ખરીદ્યું હોત, મતલબ કે એક લાખના સાઠ ટકા એટલે કે છ લાખમાં ખરીદ્યું હોત તો શું થાત? એક લાખનો નફો થાત, બરોબર. તમે જોઈ જ શકો છો, પાંચ લાખના છ લાખ, બરોબર, એને ઓછા ચૂકવવા પડે. તો જો તમે અમે જોઈ શકો છો કે ભાઈ એક લાખનો આમાં ડિફરન્સ આવે છે, તો એને ઓછા એક લાખ ચૂકવવા પડે. તો આમાં શું આવશે? ઓપ્શન નંબર એ, દસ લાખ એને ખરીદ કિંમત હોય છે, બરોબર છે. આ રીતનો તમે ઓપ્શન ઉપરથી કરી શકો છો. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલતી ઓટો રિક્ષા ચૌદ મિનિટમાં કેટલું અંતર કાપશે? તો જુઓ, અંતર એટલે આપણને સૂત્ર ખબર છે, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. તો આપણને ઝડપ આપી છે બેતાલીસ અને સમય કેટલો આપ્યો છે ચૌદ. પણ અહીંયા જુઓ કિલોમીટરમાં છે અને અહીંયા મિનિટમાં છે, તો આને ચૌદ મિનિટને આપણે કિલો કલાકમાં ફેરવવું હોય તો ભાગ્યા સાઠ કરવા પડે, બરોબર છે. તો જુઓ બાર તેરી છત્રીસ, બાર ચોકને અડતાલીસ, બાર પંચાને સાઠ, ચૌદ ચોક ચૌદ એકા ચૌદ, ચૌદ અઠ્ઠાવીસ, ચૌદ તેરીને આના ડબલ કરી નાખો, આના ડબલ અઠ્ઠાવીસ, સોરી જો અહીંયા ચાર હતા અને અહીંયા ચૌદ અને અહીંયા છેદમાં પાંચ હતા, બરોબર. તો પાંચના ડબલ કરી નાખવાના, આના આના અડધા કરવા કરી નાખવાના, બરોબર. તો સાત ચોકને અઠ્ઠાવીસ ને એક હેઠે એક પોઈન્ટ છે, દસ છે એટલે એટલે સાત ચોક એક જ સેકન્ડ ફરીથી ગણ્યું, બેતાલીસ બેતાલીસ કિલોમીટર અને ચૌદ ભાગ્યા સાઠ, બાર ચો બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ અને બાર પંચાને સાઠ, ચૌદ તેરી અડતાલીસ ને ચૌદ ચોક છપ્પન, છપ્પન ભાગ્યા પાંચ, છપ્પન ભાગ્યા પાંચ, પછી આવો નાનો એવો ગુણાકાર કરી નાખવાનો, પાંચ એકા, કેમ હરખું નથી આવતું, ફરીથી ફરીથી બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, બરોબર, અને ચૌદ મિનિટ, ચૌદ એટલે છેદમાં સાઠ, આના અડધા એકવીસ, આના અડધા ત્રીસ. હવે ત્રણથી ભાગ કરીએ, ત્રણ એકા ત્રણ, ત્રણ સત્તા એકવીસ અને ત્રણ દાણ ત્રીસ, ચૌદ પંચા સિત્તેર, ચૌદ છ ચોર્યાસી, ચૌદ સત્તા અઠ્ઠાણું, અઠ્ઠાણું અને છેદમાં દસ એટલે નવ પોઈન્ટ આઠ જવાબ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, બરોબર. પરીક્ષામાં જો મેં કેમ અત્યારે કર્યું કે આ ઘડીક ન થયો તો આપણે ગણવા માંડ્યા, એ રીતે કોઈ દી નહીં કરવાનું. જો ન આવડે, પહેલી વાર જવાબ ન આવે તો ડાયરેક્ટ બીજા દાખલા ઉપર વ્યૂ જવાનું, આમાં ખોટો સમય બગાડવો નહીં, કારણ કે એક જ કલાક આપણી પાસે છે. એટલે આવા એકાદ આમાં નાની ભૂલ થઈ જાય તો તમારે પછી એમાં ને એમાં પડ્યું રહેવાનું નથી દાખલામાં, બરોબર. આગળ નેક્સ્ટ દાખલામાં જવાનું છે. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, જો પી જેમ ક્યુ બરાબર ચાર જેમ પાંચ અને પી જેમ આર બરાબર બે જેમ ત્રણ છે તો ત્રણ પી જેમ ચાર ક્યુ જેમ પાંચ આર શોધો. તો આમાં શું કરવાનું, આપણે પહેલા આના આ રેશિયો છે, આ ગુણોત્તર છે, એને આપણે સરખો કરી લઈએ. તો પી જેમ ક્યુ ને આપણે પી ના છેદમાં ક્યુ લખી શકીએ, બરોબર. કેટલા છે? ચારના છેદમાં પાંચ. હવે પી જેમ આર કેટલા છે? પી જેમ આર બરાબર બે ના છેદમાં ત્રણ. તો જો અહીંયા પી ચાર છે અને અહીંયા પી બે છે, તો આને આપણે સરખું કરી દઈએ પી ને, તો એને બે વડે ગુણવા પડે અને હેઠે પણ આપણે એને બે વડે ગુણવી તો આર પણ સરખો થઈ જાય. તો જો આ બે દુને આ પી બરાબર કેટલા થાય? ચાર, અને ત્રણ દુને છ આર થાય, બરોબર. તો પી ચાર મળ્યો, ક્યુ પાંચ મળ્યો અને આર કેટલો મળ્યો? છ મળ્યો. તો આ રેશિયો થયો, બરોબર. પી જેમ ક્યુ જેમ આર બરોબર ચાર જેમ પાંચ જેમ છ. તો આપણને શું કીધું છે? થ્રી પી એટલે કે આના ત્રણ ગણા, ચાર તેરીને બાર અને આના ચાર ગણા ક્યુના, તો પાંચ ચોકને વીસ અને આરના પાંચ ગણા એટલે છ પંચાને ત્રીસ. હવે આના અડધા કરો, છ જેમ દસ જેમ પંદર જવાબ આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, છ જેમ દસ જેમ પંદર.
ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, રોહિતે કુલ રૂપિયા ચારસો એંશીમાં બાર કિલોગ્રામ કેરી અને ત્રીસ પ્રતિ કિલોગ્રામના દરથી અઢાર કિલો સફરજન ખરીદ્યા, તો રોહિતે ખરીદેલા ફળોની પ્રતિ કિલો સરેરાશ શોધો. તો જુઓ, આમાં આપણને બાર કિલોના કેટલા ચારસો ને એંશી રૂપિયા આપી દીધા છે, બરોબર, ડાયરેક્ટ. અને આમાં એક બરોબર એક કિલોના અઢાર સફરજન એ રીતે આપેલું છે. તો આને આપણે ટોટલ કિંમત શોધવી હોય તો અઢાર તેરી ને છત્રીસ, એટલે કે અઢાર કા અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન, બરોબર, પાંચસો ને ચાલીસ આવશે. પેલા ચારસો એંશીમાં બાર કેરી ખરીદી અને એક કિલોની અઢાર સફરજન, એટલે કે અઢાર એક અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ને ચોપન, બરોબર. ટોટલ આને આટલામાં એને ફળ ખરીદ્યા હોય. આઠ ને ચાર કેટલા થાય? આઠ ને ચાર બાર અને પાંચ ને પાંચ દસ, એટલે કે એક હજાર વીસમાં એને આ બધા ફળ ખરીદ્યા હોય. પણ આપણને એની સરેરાશ પૂછી છે, બરોબર છે. તો અહીંયા બાર કેરી છે અને અહીંયા અઢાર બરોબર કિલો છે, એક કિલોના આપણે શોધવાના છે. તો બાર ને અઢાર કેટલા થાય? ત્રીસ થાય, એટલે આપણને સરેરાશ મળે, બરોબર. તો ત્રણ તેરી ને નવ અને ત્રણ ચોક ને બાર, બરોબર, એટલે એને ચોત્રીસ રૂપિયામાં દરેક બરોબર સફરજન એને ટોટલ ફળ એના ખરીદ્યા હોય સરેરાશ. ત્યારબાદનો પ્રશ્ન છે છઠ્ઠો, પ્રથમ સાઠ પ્રાકૃતિક સંખ્યાઓની સરેરાશ કેટલી થાય? તો જુઓ, પ્રથમ સાઠ એટલે તમને એમ થાય કે ભાઈ સાઠ ભાગ્યા બે કરી દેવી એટલે આપણને ત્રીસ મળી જાય, તો એ વસ્તુ ખોટી છે, બરોબર. આમાં શું કરવાનું છે? પ્રાકૃતિક પ્રાકૃતિક સંખ્યા ક્યાંથી શરૂ થાય? એકથી શરૂ થાય અને છેલ્લી સંખ્યા કઈ છે? સાઠ, અને ભાગ્યા બે કરો તો તમને જવાબ મળે. તો કેટલા થાય? એકસઠ ભાગ્યા બે એટલે કેટલા થાય? ત્રીસ પોઈન્ટ પાંચ જવાબ આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, સુરેશ અને મહેશની હાલની ઉંમરનું પ્રમાણ ત્રણ જેમ પાંચ છે. સાત વર્ષ બાદ મહેશની ઉંમર બેતાલીસ વર્ષ થશે, તો આઠ વર્ષ પછીની સુરેશની ઉંમર શોધો. તો જોઈ લઈએ, આ આપણો સુરેશ છે અને આ આપણો મહેશ છે. એનો રેશિયો કેટલો છે? ત્રણ એક્સ અને પાંચ એક્સ. તો જો આમાં શું કીધું છે? સાત વર્ષ બાદ મહેશની ઉંમર, તો આ મહેશ છે અને પાંચ એક્સ છે આપણે, બરોબર, એને પ્લસ સાત વર્ષ કેટલી થઈ જાય છે? બેતાલીસ વર્ષ થઈ જાય છે. તો સાત આ બાજુ જશે તો કેટલા થઈ જશે? માઇનસ. તો બેતાલીસમાંથી સાત જશે તો કેટલા થશે? પાંત્રીસ. અને પાંત્રીસ ભાગ્યા પાંચ કરો એટલે આપણને એક્સ મળશે. પાંત્રીસ ભાગ્યા પાંચ એટલે પાંચ સત્તા ને પાંત્રીસ, બરોબર. સાત આપણને શું મળ્યું? એક્સ મળ્યું. તો આ શું મળ્યું? પાંચ તેરી ને પંદર અને પાંચ પચો પચો ને પચીસ, બરોબર છે. સાત મળ્યું હતું, સોરી પાંચ નતા મળ્યા, પાંચ સત્તા પાંચ સાત તેરી ને એકવીસ અને સાત પંચા ને પાંત્રીસ. આ મળી સુરેશની હાલની ઉંમર અને આ મળી આપણને મહેશની હાલની ઉંમર. તો આપણને શું પૂછ્યું છે? સુરેશની આઠ વર્ષ પછીની ઉંમર કીધી છે, તો આમાં પ્લસ આઠ કરી દેવી તો કેટલા મળે? ઓગણત્રીસ વર્ષ મળશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, ઓગણત્રીસ વર્ષ. ત્યાર પછી આઠમો પ્રશ્ન, છ ક્રમિક એકી સંખ્યાની સરેરાશ છવ્વીસ છે. આ સંખ્યાઓમાં સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો તફાવત શોધો, બરોબર? તો આપણને શું કીધું છે? છ ક્રમિક એકી સંખ્યા એની સરેરાશ છવ્વીસ આપી. આપણે વચમાં છવ્વીસ લખી દેવી, બરોબર? અને એની પહેલા એની પછી ત્રણ સંખ્યા લખી દઈએ અને એની પહેલા ત્રણ સંખ્યા લખી દઈએ. તો છવ્વીસ પછી એકી સંખ્યા કઈ આવે? સત્યાવીસ. પછી અઠ્યાવીસ તો બેકી થઈ જશે. પછી શું આવશે? ઓગણત્રીસ. પછી ત્રીસ તો બેકી થઈ જશે. પછી શું આવશે? એકત્રીસ. છવ્વીસ પહેલાની એકી સંખ્યા કઈ આવે? પચીસ આવે, બરોબર? એને ચોવીસ નો આવે, એને પહેલા શું આવે? ત્રેવીસ. બાવીસ નો આવે, એને પહેલા શું આવે? એકવીસ. તો જો શું કીધું છે? સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા. તો સૌથી મોટી સંખ્યા એકત્રીસ છે અને સૌથી નાની સંખ્યા એકવીસ છે. એનો તફાવત આપણને પૂછ્યો છે. તો એકત્રીસ માંથી એકવીસ બાદ કરો તો કેટલા આવે? દસ આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. આવા તમને ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં જોવા મળશે. હાલમાં પણ ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા ચાલે છે એમાં પણ સંખ્યા જ્ઞાનના આ પ્રકારના તમને પ્રશ્નો જોવા મળે છે. એટલે ખાસ બધા આ પ્રકારના પ્રશ્નો તૈયાર કરી દેજો. ત્યારબાદ છે નવમો પ્રશ્ન. શાંત પાણીમાં હોડીની ઝડપ દસ કિલોમીટર પ્રતિ કલાક છે. પ્રવાહની ઝડપ બે કિલોમીટર પ્રતિ કલાક છે. જો હોડી પ્રવાહની વિરુદ્ધ દિશામાં ચાર કલાક અને પ્રવાહની દિશામાં ત્રણ કલાક ચાલે છે તો હોડીએ કાપેલું અંતર શોધો. તો આપણને ખબર છે કે ભાઈ અંતર બરાબર શું થાય? તો ઝડપ ગુણ્યા સમય. તો ઝડપ આપણે પહેલા જોઈ લઈએ. જો આ ઝડપ છે તો હોડીની દિશામાં ઝડપ કે ને પ્રવાહની ઝડપ, બરોબર? પ્રવાહ એટલે આપણે ઝડપની બાદબાકી કરવી પડે. તો શું થાય? દસમાંથી બે જાય તો આઠ, અને સમય કેટલો લે છે પ્રવાહની વિરુદ્ધ દિશામાં, બરોબર? તો ચાર કલાક લેશે. તો બરોબર છે, આ ચાર આઠ ચોકને બત્રીસ થયા, બરોબર? આ પેલી ઝડપ થાય, આ વિરુદ્ધ દિશામાં થાય. ઝડપ પ્રવાહની દિશામાં કીધું હોય તો આ શું થાય? ઝડપની સરવાળો થાય તો બાર થાય, બરોબર? ઝડપનો સરવાળો થાય બાર. અને સમય કેટલો કીધો છે પ્રવાહની દિશામાં? ત્રણ કલાક. તો બાર તેરી ને છત્રીસ. તો આનો બેનો ટોટલ કરી નાખો તો કેટલો થાય? છ અને બે આઠ અને ત્રણ ને ત્રણ છ, એટલે કે અડસઠ વર અડસઠ કિલોમીટર થયા. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, બરોબર? સિમ્પલ એક સૂત્રમાંથી આપણે દાખલો ગણ્યો કે ભાઈ અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, બરોબર? ઝડપ ગુણ્યા સમય. હવે જો ઝડપ વિરુદ્ધ પ્રવાહની દિશામાં કહીએ અથવા તો વિરુદ્ધ દિશામાં કહીએ તો ઝડપનો ઝડપની બાદબાકી થાય, અને પ્રવાહની દિશામાં કહીએ તો ઝડપનો સરવાળો થાય. આ રીતનું કરીને આપણે બેનો સરવાળો કર્યો એટલે આપણને શું મળી ગયો? ટોટલ, બરોબર? અંતર, હોળીએ કાપેલું અંતર મળી ગયું. ત્યારબાદ છે દસમો પ્રશ્ન. એ, બી અને સી નો સરેરાશ વજન બાવન કિલોગ્રામ છે. બી અને સી નો સરેરાશ વજન ચુમ્માલીસ કિલોગ્રામ છે. સી અને એ નો સરેરાશ વજન છેતાલીસ કિલોગ્રામ છે. તો સી નો વજન શોધો, બરોબર? આ દાખલો સાવ સિમ્પલ ગણાય, આમ ભલે રકમ લાંબી ગણાતી લાગતી હોય, બરોબર? એ બી અને સી નો વજન કેટલો આપ્યો છે? બાવન કિલો. તો આ ત્રણનો વજન ટોટલ કેટલો થાય? બાવન ગુણ્યા ત્રણ જેટલો થાય, બરોબર? તો ત્રણ દુને છ અને પાંચ તેરીને પંદર, આ ત્રણેયનો ટોટલ કેટલો થયો? એકસો ને છપ્પન. હવે શું કીધું છે? બી અને સી, બરોબર? આ બી અને સી કેટલો છે? ચુમ્માલીસ. ચુમ્માલીસ આ બે જણાનો થયો, તો ચુમ્માલીસ દુ અઠ્યાસી. હવે શું કીધું છે? એ અને સી, બરોબર? સી અથવા તો એ અથવા તો એ અને સી, એનો સરેરાશ વજન કેટલો આપ્યો? છેતાલીસ. તો છેતાલીસ ગુણ્યા બે કરો તો કેટલા થાય? છ દુ બાર વધી એક, બાણું થાય, બરોબર? હવે આપણને સી નો વજન કીધો છે, બરોબર છે? તો આમાં આપણે બી અને સી ની કિંમત મૂકી દેવી, બરોબર? એકસો છપ્પન માંથી તમે અઠ્યાસી બાદ કરો તો આપણને મળી જાય એ, બરોબર? એ મળી જાય. તો આપણે એકસો છપ્પન માંથી અઠ્યાસી બાદ કરવી તો કેટલા મળે? તો અહીંયા અહીંયા વચ્ચે સોળ, સોળ માંથી આઠ જાય તો આઠ, અને ચૌદ માંથી આઠ જાય તો કેટલા વધે? ચૌદ માંથી આઠ જાય તો વધે છ વધે, બરોબર? અહીંયા અડસઠ કિલોગ્રામ આવ્યો. હવે અડસઠ કિલોગ્રામ આપણે અહીંયા એની કિંમત મળી, બરોબર? તો અને એ અને સી ભેગા થઈને બાણું છે, તો અડસઠ બાણું માંથી આપણે અડસઠ બાદ કરવી એટલે આપણને સી નો વજન મળી જાય, બરોબર? બાણું માંથી અડસઠ બાદ કરવી એટલે આપણને શું મળી જાય? સી નો વજન મળી જાય. આ બાર અને અહીંયા આવશે આઠ, અહીંયા કેટલા આવશે? બે, અને બાર માંથી આઠ જાય તો કેટલા વધે? બાર માંથી આઠ જાય તો ચાર વધે, એટલે કે ચોવીસ કિલોગ્રામ સી નો વજન હોય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. તો મિત્રો આ રીતે આપણે દાખલા ગણી શકીએ. જો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, કારણ કે આવું દવેની પરીક્ષામાં પૂછાવાનું છે અને આ રીતે ગણશો તો તમારે જલ્દી સોલ્વ થવાનું છે. તો મિત્રો અહીં સુધી રાખીએ, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.